આ જુઓ, આ નાની નાની દરિદ્ર દીકરીઓને આજે કેવી રાજી કરી દીધી છે આ પરિવારે. આશુતોષ અન્નક્ષેત્ર તળાજા, આજના ભોજનના દાતા મયુરસિંહજી સુજાનસિંહજી વાળા, યુગ પંકજસિંહ વાળા, જન્મદિવસ નિમિત્તે અન્નદાન હસ્તે પંકજસિંહજી સુજાનસિંહજી વાળા, મયુર ઓઇલ મિલ તળાજા સાહેબ. આ પરિવાર આ પરિવાર સમજે છે કે ભગવાને આપણને જાજુ દીધું છે તો થોડુંક આવી રીતના દઈએ. અને આ નાના નાના નિર્દોષ ભૂલકાઓ, એને સારું સારું બોલતા નહીં આવડે, અંકલ thank you કે શેઠ thank you કે વગેરે વગેરે, પણ એની અંદર જે આત્મા સો પરમાત્મા બેઠા છે એ રાજી થશે. એટલે એક કોકની વાહ તમને રંકમાંથી રાજા બનાવી દે અને એક કોકની આહ રાજામાંથી રંક બનાવી દે. અને આ પરિવાર હંમેશા વાહ લે છે, આવી રીતના બીજાને મદદ કરે છે અને એનો હું પોતે સાક્ષી છું. આંતરરાષ્ટ્રીય અત્યારે ભલે થઈ ગયો હું, પણ મારી પહેલી કથા કરાવનાર આ પરિવાર છે અને જબરજસ્ત ટૂંકમાં એ હું ક્યારેય નહીં ભૂલું. અને લેસતા તો અમારે ખૂબ વાર લાગે છે, અલગ અલગ સ્થળે જાય છે. આ તો માત્રના નિયમથી એક ઝલક છે. ફરીવાર આપણીનો ખૂબ ખૂબ આભાર. જન્મદિવસની શુભેચ્છા. શિવ શિવ.